લિંબાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે થ્રી વ્હીલ ટેમ્પોની ચોરી કરનાર બેરિડા ચોરોને ક્રાઇમ બ્રાંચી ટીમે ઝડપી પાડ્યા હતા ક્રાઇમ બ્રાન્ચી ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે લિંબા એસ્કેનેગર ઇન્ડસ્ટ્રિયલ વિસ્તારમાંથી અતુલ શક્તિ ટેમ્પો ચોરી કરી ભાગી છૂટેલા બેરીડાઓ શકીલ માંજરા અન્સારી અને મહેબૂબ ખાન મબા મોઇનુદ્દીન ખાન પઠાનને ઝડપી પાડ્યા હતા આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે શકીલ માંજરો અગાઉ પોતે વાહન લે વેચનું કામ કરતો હોય ઘણા સમયથી કોઈ સારા વાહનો લે વેચ માટે ન મળતા હોય પોતે દિવસે પોટલા ઉચકવાનું હમાલી કામ કરતો અને રાત્રે મેહબૂ પઠાણ સાથે મળી પાર્કિંગ કરેલ ટેમ્પાઓની રેકી કરી ચોરી જે ટેમ્પામાં સીટ નીચે લોક ન હોય એવા ટેમ્પાને रस्सीથી ખેંચી લાવી ચાવી વગર ચાલુ કરી અન્ય કોઈ અવરજવર વગરની જગ્યાએ સંતાડી બાદમાં તેને સારા ભાવમાં વેચવા લિંબાત વિસ્તારમાંથી બે અતુલ શક્તિ ટેમ્પો ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી હાલ તો ક્રાઇમ બ્રાન્ચે બંને રીડાઓને ઝડપી પાડી લિંબાતના બે ગુનાના ભેગ ઉકેલી કાઢ્યા છે